અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે એનડીપીએસ એક્ટ હેઠળ નોંધાયેલા ગંભીર ગુનામાં ફરાર રહેલા વોન્ટેડ આરોપીને સુરત શહેરમાંથી ઝડપી પાડવા સફળતા મેળવી છે. ટીમ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ હાથ ધરતા આરોપી સુરત ખાતે રહેતા કમલેશ સોહનલાલ તેલીને ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસ તપાસ દરમિયાન આરોપી પાસેથી અગાઉ માદક પદાર્થોની હેરાફેરી સંબંધિત મહત્વની વિગતો મળી આવી છે. આ કેસમાં મોટી માત્રામાં ગાંજાની જપ્તો સાથે સાથે રોકડ રકમ અને અન્ય સામગ્રી મળીને કુલ રૂપિયા 7,75,950નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હોવાનું નોંધાયું છે. પકડાયેલા આરોપીને અંકલેશ્વર લાવી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમજ અન્ય સગીરા અને નેટવર્ક અંગે પણ ઊંડાણપૂર્વક તપાસ ચાલુ હોવાનું પોલીસે જણાવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ ગત 1 સપ્ટેમ્બર 2025ના રોજ એસઓજીએ અંકલેશ્વરના ભડકોદરા ગામની અયોધ્યાનગર એક સોસાયટીમાં થ્રી વ્હીલ ટેમ્પોમાં મસાલાની આડમાં ભરેલા 4.43 લાખના ગાંજાના જથ્થા સહિત ચાર ઇસમોને 7.75 લાખની વધુમાં મુદ્દામાલ જપ્ત કર્યો હતો.